જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હવે એક નવી બીજી ટ્રીક સાથે, ચીન સાથે સરહદ ધરાવતા ભારતના રાજ્યો, બરોબર? એમાં ટ્રીક કેવી છે? લે હું અહીં છું, એટલે કે લે હું, હુંની પાછળ ઉ લાગે એટલે આપણે ઉ લગાવી દીધો, અહીં છું, બરોબર? હવે આ છું શબ્દ છે એનો હમણાં મતલબ સમજાવું છું. લે એટલે લદાખ, ઉભા રહેજો, મારી ફેન બંધ થઈ ગયું. લે એટલે લદાખ, ઉ એટલે ઉત્તરાખંડ, બરોબર? અ એટલે અરુણાચલ પ્રદેશ, બરોબર? હી એટલે હિમાચલ, હિમાચલ પ્રદેશ. છે ને એકદમ શોર્ટકટ ટ્રીક મિત્રો. લે હું અહીં છું ચીન, લે હું અહીં છું ચીન, આવું પાછળ બોલવાનું એટલે તમને યાદ આવે કે આ ચીનની ટ્રીક છે. કેવું? લે હું અહીં છું ચીન. આ છું ચીન આટલું નહીં, આટલો આ તો ખાલી સિક્વન્સ સેટ કરવા માટે બોલેલો છું, બરોબર? લે હું અહીં છું ચીન, કેવું? લે હું અહીં છું ચીન, આવું બે ચાર વખત બોલો. લે હું અહીં છું ચીન, બરોબર? કે હું અહીંયા છું ચીન. લદાખ, ઉ એટલે ઉત્તરાખંડ, એ અ એટલે અરુણાચલ પ્રદેશ, હી એટલે હિમાચલ પ્રદેશ. બસ આ ચાર જ રાજ્યો આપણા સરહદ ધરાવે છે ચીન સાથે, બરોબર? તો ફરી યાદ રાખો કે લે હું અહીં છું. ટ્રીક ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.